નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બ્રાહ્મણ દુકાનદારે 5 દલિત બાળકોને નગ્ન કરી ગામમાં ફેરવ્યા. ચોકલેટ ચોરીની શંકાએ દુકાનદારે પાંચેય બાળકોને નગ્ન કરી દોરડાથી બાંધી ચપ્પલનો હાર પહેરાવી મોં પર ચૂનો ચોપડી આખા ગામમાં ફેરવ્યા. જાતિવાદ એક એવું ઝેર છે જે એકવાર માણસના શરીરમાં પેસી જાય પછી તે સામેની વ્યક્તિ કોણ છે, કેવી સ્થિતિમાં છે, સ્ત્રી છે કે પુરુષ, બાળક છે કે વૃદ્ધ, આ પૈકીનું કશું પણ જોતો નથી. તેને માત્ર તેની જાતિ દેખાય છે અને એ પછી તે તેની સામે ભયાનકમાં ભયાનક કૃત્યો કરતાં પણ અચકાતો નથી. આવી જ એક ઘટના હાલ સામે આવી છે, જેમાં એક બ્રાહ્મણ દુકાનદારે 5 ગરીબ દલિત બાળકોને ચોકલેટ ચોરીની આશંકાએ નગ્ન કરી દોરડાથી બાંધી મોં પર ચૂનો ચોપડી ગળામાં ચપ્પલનો હાર પહેરાવી માર મારીને આખા ગામમાં ફેરવ્યા હતા. આ ઘટનાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં આસપાસ ઊભેલા સૌ કોઈ આ નિર્દોષ બાળકોને બચાવવા અને પોલીસને જાણ કરવાને બદલે આખી ઘટનાની મજા લઈ રહ્યા છે. આ પાંચેય બાળકોની ઉંમર 8થી 12 વર્ષની વચ્ચેની હોવાનું કહેવાય છે. આ બધા ગરીબ પરિવારમાંથી આવે છે. આ આખી ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. વીડિયો સામે આવ્યા બાદ સામાન્ય લોકો અને સામાજિક સંગઠનોમાં ભારે રોષ છે. પોલીસે આ કેસમાં 3 લોકોની ધરપકડ કરી છે. વીડિયો વાયરલ થયા બાદ મેજરગંજ પોલીસ સ્ટેશન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને કેસની તપાસ શરૂ કરી છે. પોલીસે દુકાનદાર સહિત 3 લોકોને કસ્ટડીમાં લીધા છે અને તેમની પૂછપરછ શરૂ કર્યા બાદ તેમની ધરપકડ કરી છે. ઉપરાંત બાળકોના નિવેદનો પણ નોંધવામાં આવી રહ્યા છે. પોલીસ પુરાવા તરીકે વીડિયો ફૂટેજ એકત્રિત કરી રહી છે. ડીએસપી રામકૃષ્ણએ જણાવ્યું હતું કે ગુરુવારે બપોરે પોલીસને માહિતી મળી હતી કે એક સ્થાનિક દુકાનદારે તેની દુકાનમાંથી ચોકલેટ ચોરી કરવાની આશંકાએ 5 બાળકોને નગ્ન કરી તેમના મોં પર ચૂનો ચોપડી ગળામાં ચપ્પલનો હાર પહેરાવીને આખા ગામમાં ફેરવ્યા હતા. આરોપીઓએ બાળકોને માર પણ માર્યો હતો. આ ઘટનાનો એક વીડિયો વાયરલ થયો હતો, ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ડીએસપી રામકૃષ્ણએ જણાવ્યું હતું કે પોલીસ અધિક્ષકે આ બાબતની ગંભીર નોંધ લીધી હતી અને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો. આ પછી તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી હતી. એફઆઈઆરમાં નામજોગ 3 મુખ્ય આરોપીઓ પ્રકાશ શર્મા, નાગેશ્વર શર્મા અને વિકાસ કુમારની ધરપકડ કરવામાં આવી છે. હવે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. અન્ય મુદ્દાઓ પર તપાસ હજુ પણ ચાલી રહી છે, જેના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે. બાળ અધિકાર સંગઠનો અને સામાજિક કાર્યકરોએ આ ઘટના પર ભારે નારાજગી વ્યક્ત કરી છે. બિહાર રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગે જિલ્લા વહીવટીતંત્ર પાસેથી વિગતવાર રિપોર્ટ મગાવ્યો છે. આયોગ કહે છે કે આવી ઘટનાઓ બાળકોના માનસિક વિકાસ અને ગૌરવ માટે ગંભીર ફટકો છે. સીતામઢીના ડીએમ રીચી પાંડેએ જણાવ્યું હતું કે દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળકોનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવશે, જેથી આ ઘટના તેમના માનસિક સ્વાસ્થ્ય પર લાંબા ગાળાની અસર ન કરે. આ સાથે તેમને કાનૂની અને માનસિક સહાય પણ પૂરી પાડવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સ મુજબ ઘટના બિહારની સીતામઢી જિલ્લાના મલ્લાહી ગામની છે, જ્યાં એક દુકાનદાર પાંચેય બાળકોને નગ્ન કરી તેમના ગળામાં ચપ્પલનો હાર પહેરાવી મોં પર ચૂનો ચોપડીને ગામમાં ફેરવતો જણાય છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે, આરોપી દુકાનદાર બાળકોને તેમના પિતાનું નામ પૂછી રહ્યો છે અને તેમના માથામાં હાથથી માર મારીને તેમને કેમેરા સામે જોવા કહે છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે દુકાનદાર હાથમાં દંડો લઈને ઊભો છે અને આ બાળકો તરફ ઇશારો કરતા જણાવે છે કે આ બધા મારી દુકાનમાં ચોરી કરતા પકડાયા છે. ત્યાં ઊભેલા લોકો આ પાંચેય બાળકોની મજાક ઉડાવે છે અને તેમને ચીડવે છે. એ દરમિયાન એક બાળકે કહ્યું કે તેણે માત્ર એક ચોકલેટ લીધી હતી. એ પછી તેમને બજારમાં ફેરવવામાં આવે છે, પરંતુ કોઈએ પણ તેમને રોકવાનો પ્રયત્ન ન કર્યો. સીતામઢી પોલીસે કહ્યું છે કે અમે વીડિયો બનાવનાર સામે પણ કાર્યવાહી કરીશું. દર્શક મિત્રો, આ જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે, જે એસપી છે, જે ખરેખર એમનું સરાહનીય કામ છે. આવા જ એસપી હોવા જોઈએ, રામકૃષ્ણ સાહેબ જેવા, કારણ કે તેઓ પોતે અંગત રસ લઈને આ ફરિયાદ લેવા માટે તાકીદ કરી હતી. જ્યારે અહીંયા બોટાદ જિલ્લામાં ઉલટું છે કે ગરીબ માણસોની ફરિયાદ નહીં લેવાની અને ઉલટા ચોર કોટવાલ કો દંડે. ફરિયાદ કરવા જાય તો આ કલાકો બેહવાનું, 5-5 દી બેહવાનું અને સમાધાન કરવાની તજવીજ કરે, સમાધાન કરવાનું દબાણ કરે. આવું તો બોટાદ પોલીસમાં ચાલી રહ્યું છે કે સમાધાન સમાધાન કરો, સમાધાન કરો. સમાધાન કરવા માટે તમામ પ્રયત્નો પોલીસ તરફથી થાય. ભાઈ, એટ્રોસિટીમાં જ સમાધાન શા માટે? અને અહીંયા તકલીફ એ છે કે દલિતો અંદરો અંદર સહેજ પણ માથાકૂટ થઈ હોય, સહેજ પણ બોલાચાલી થઈ હોય તો બંનેની એવી કડકમાં કડક ફરિયાદ લેશે કે બંને જેલમાં મૂકી દેશે. એવી ફરિયાદ બોટાદ પીઆઈ તરફથી લેવામાં આવશે. કારણ કે રાહત જોઈ રહ્યા હોય કે દલિતો અંદરો અંદર ઝઘડે એટલે એવા ઘાલી દેવાના કે કોઈ કાઢી ન શકે. જ્યારે એટ્રોસિટીની ફરિયાદ આવશે ત્યારે બોટાદ પીઆઈ ખરાડી સમાધાન સમાધાન ને સમાધાન જ કરાવવાની વાતો કરશે. BOTAD Dastak news, LD Makwana, Botad.